અટલ કમલમ ગુજરાત યુનિવર્સિટીમાં આયુર્વેદ અને એઆઈ આધારિત સ્ટાર્ટઅપને પ્રોત્સાહન કડીના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાના વરદ હસ્તે આયુ જીપીટી એપ્લિકેશનનું લોકાર્પણ સમગ્ર ઘટનાની વિગતવાર જો વાત કરીએ તો કડી તાલુકાના વીજ ગામના યુવા ભાઈ બહેન પ્રાચી પટેલ ઉંમર વર્ષ તેવીસ અને એઆઈ નિષ્ણાત તથા ઉદ્યોગ સાહસિક એકવીસ વર્ષીય તીર્થ પટેલ દ્વારા વિકસાવાયેલ ભારતની પ્રથમ આયુર્વેદ આધારિત એઆઈ એપ્લિકેશન આયુજીપીટીનું લોકાર્પણ કડીના સક્રિય ધારાસભ્યશ્રી રાજેન્દ્રભાઈ ચાવડાના વરદ હસ્તે તારીખ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અટલ કમલમ ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે યોજાયો હતો આ કાર્યક્રમ દરમિયાન કડીના ધારાસભ્યશ્રી રાજેન્દ્રભાઈ ચાવડા સાહેબે વિવિધ સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા યુવાઓને મળીને ભારતને ટેકનોલોજીના ક્ષેત્રે વૈશ્વિક સ્તરે આગળ લઈ જવા માટે પ્રેરણાદાયક અપીલ કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે આયુર્વેદ જેવી ભારતની પ્રાચીન જ્ઞાન પરંપરાને આધુનિક એઆઈ ટેકનોલોજી સાથે જોડતી આયુજીપીટી જેવી પહેલો મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા માટે મહત્વપૂર્ણ છે પ્રાચી પટેલની આયુર્વેદિક નિષ્ણાતી અને તીર્થ પટેલની આધુનિક એઆઈ ટેકનોલોજીની સમજણથી તૈયાર થયેલું આ પ્લેટફોર્મ દેશના આરોગ્ય અને ટેકનોલોજી ક્ષેત્રમાં નવી દિશા આપશે આ પ્રસંગે ઉપસ્થિત વિદ્યાર્થીઓએ ધારાસભ્યશ્રીના વિચારોને બિરદાવ્યા હતા અને સરકાર દ્વારા સ્ટાર્ટઅપ ક્ષેત્રને મળતા સક્રિય સહકાર અંગે સકારાત્મક પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમ ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નાનકડા વીજ ગામ માટે ગૌરવની બાબત બની રહ્યો છે અને યુવા શક્તિ આયુર્વેદ તથા ટેકનોલોજીના સન્વયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે આ સમગ્ર કાર્યક્રમને લઈને શું કહ્યું કડીના ધારાસભ્યશ્રી राजेन्द्र भाई चावड़ाई और अटल कमलम गुजरात यूनिवर्सिटी में अभ्यास करता निष्णातो जो तेज नेत्र न्यूज न रिपोर्टर आशीष पटेल नो खास अहवा

बन जाए इंग्बल पर उसके बाद फोटो ड्रामा खिलाई होगी जो खुद से उससे चल उसको तो इंसानों की ज़रूरत नहीं होगी सेटअपी अभी को खिलाए काम कर रहे हैं ये साइड में टर्टल बॉक करके तो उसमें भी काम कर रहे हैं उसमें भी सेम काम होगा लेकिन वो ऐसे जो बड़ी बड़ी फैक्ट्रीज में छोटे मोटे वेर हाउस में एक सामान को उसके वहाँ शिफ्ट करने के लिए होता है तो वहाँ काम करते हैं भाजपा सरकार है वो स्कीम लाई है इसमें तो कितने बच्चों ने लाभ लिया होगा इसमें अभी तक हमने जैसे हमने यहाँ पर जो है वो 600 सौ स्टार्टअप को सपोर्ट किया है पूरे भारत में तो दो लाख से ज्यादा स्टार्टअप रजिस्टर्ड हो चुके हैं तो बहुत सारी जो सरकारी स्कीम है उसका फायदा वो हमारे थ्रो हम लोग स्टार्टअप को पहुंचाते हैं तो कुछ तो गुजरात सरकार की

સુંદર સંગમનું ઉત્તમ ઉદાહરણ છે ખાસ કરીને રાજ્ય વિસ્તારમાં રહેતા લોકો વૃદ્ધો અને વ્યસ્ત જીવન જીવતા નાગરિકો માટે આ એપ્લિકેશન ખૂબ લાભદાયી બનશે હું આ એપ્લિકેશનના વિકાસ પાછળ કાર્ય કરનાર તમામ વૈદ્યગણ ડોક્ટરો ટેકનિકલ ટીમ અને આયોજનકર્તાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તમે માત્ર એક પ્રોજેક્ટ નહીં પરંતુ સમાજને સ્વસ્થ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ સેવા કાર્ય હાથ ધર્યું છે ત્યારે હું એક ધારાસભ્ય તરીકે હું ખાતરી આપું છું કે આયુર્વેદ આયુષ અને આરોગ્ય ક્ષેત્રની આવી નવીન પહેલોને સરકાર તરફથી પૂરતો સહકાર અને પ્રોત્સાહન આપવામાં આવશે સ્વસ્થ નાગરિકો સ્વસ્થ સમાજ અને મજબૂત રાષ્ટ્રની આ પાછા પાયા રચના કરે છે ત્યારે અંતમાં હું સૌને અપીલ કરું છું કે આપ આ આયુર્વેદિક એપ્લિકેશનનો વધુમાં વધુ ઉપયોગ કરો આયુર્વેદને જીવનમાં અપનાવો અને રોગથી મુક્ત આરોગ્યથી મુક્ત ભારતના નિર્માણમાં આપ સૌ સહભાગી બનો અને આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે કે હજાર ની અંદર આપણો દેશ વિકસિત રાષ્ટ્ર બને આત્મનિર્ભર બને એ બાબતે પણ આપ સૌ એમો કાર્યરત રહી અને વડાપ્રધાન શ્રીને આપ સાથ અને સહકાર આપી અને એમણે જે સૂત્ર આપ્યું છે કે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી તો એને પણ આપણે સાકાર કરીએ અને આપણા દેશની અંદર ઉત્પન્ન થતી વસ્તુઓ વાપરવાનો આપ સૌ આગ્રહ રાખશો એવી હું આપ સૌને અપીલ કરું છું આપ સૌએ અહીંયા મને જે બોલાવ્યું મારું સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર